જિલ્લાના GODHRA ખાતે નીટ પરીક્ષા કૌભાંડ મામલે Panchmahal પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ બાદ હવે સમગ્ર મામલાની તપાસ CBI ને સોંપી દેવામાં આવતા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પાછલા 5 દિવસથી CBI ની ટીમના ગોધરામાં ધામા છે, ત્યારે CBI ટીમના અધિકારીઓ GODHRA ખાતે રોકાઈને સમગ્ર મામલાની ઝીણવટભરી અને તલસ્પર્શી તપાસ કરી રહ્યા છે. ગુજરાતના 6 જેટલા વિદ્યાર્થીઓની પૂછપરછ કર્યા બાદ CBI દ્વારા પાંચમા દિવસે આ મામલા સાથે સંકળાયેલા 4 જેટલા આરોપીઓને પૂછપરછ કરવા માટે કોર્ટમાં રિમાન્ડ માંગ્યા હતા. GODHRA ખાતે આવેલી સબ જેલમાંથી પોલીસ વાનમાં બેસાડીને આરોપીઓને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા અને આ મામલે CBI અને આરોપીઓના વકીલોની દલીલ બાદ સાંભળીને રિમાન્ડની અરજી પર સુનાવણી કોર્ટ દ્વારા આવતીકાલે કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આરોપી તુષાર ભટ્ટને મીડિયાએ ઘેરી વળતા વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યા હોવાનો સવાલ કરતા તુષાર ભટ્ટ કંઈ પણ બોલી શક્યા ન હતા. ત્યારે આવતીકાલે ફરી આ મામલે સુનાવણી થશે, ત્યારે CBI ની તપાસમાં વધુ ચોંકાવનારા ખુલાસા બહાર આવી શકે છે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. નમસ્કાર.